થરાદથી અમદાવાદ એક્સપ્રેસ હાઈવેનું કામ ટૂંક સમયમાં ચાલુ થવાનું છે, તેમજ તેની જમીનનું સંપાદન થઈ રહી છે. જે જમીનનું સંપાદન થઈ રહી છે તે ખેતી અને બિનખેતીની જમીન છે અને તેના માલિકોએ અત્યારે થરાદ પ્રાંત કચેરી ખાતે આવી અને થરાદ પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં તેઓ માંગણી કરી હતી કે અમારી જમીનો થરાદ જિલ્લાની આજુબાજુના 5 કિલોમીટર વિસ્તારમાં ધરાવતી જમીન છે અને ખૂબ મોંઘી છે. આ જમીનમાં અત્યારે 2025માં જે જંત્રી લાગુ થવાની છે તે જંત્રીના ભાવ પ્રમાણે અમારે જમીનના ભાવ ચૂકવવા અમને 2022માં અમલમાં આવેલી જંત્રીનો ભાવ મંજૂર નથી અને તે અમે પણ લેવાના નથી અને સરકારને અમે અમારી જમીનનો કબજો પણ નહીં આપીએ, તેમાં જરૂર પડશે તો આમરણાંત ઉપવાસ પર ઉતરીશું. ઉપરાંત આંદોલનની ચીમકી સાથે આજે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે અમે થરાદ અમદાવાદ ગ્રીનફિલ્ડ એક્સપ્રેસવેમાં જે અમારી ખેડૂતોની જમીન સંપાદન થાય છે એમાં અમે બધા ખેડૂતો ખેતી અને બિનખેતીની જે જમીનો કપાય છે એનું આવેદનપત્ર આપવા આવ્યા છો. અમારી મોગ એ છે કે સરકારની અંદર 2022માં જે જંત્રી આવી છે એની અંદર 200%નો ડિફરન્સ છે. માનો કે 10 લાખની અમારી જમીન હોય તો સરકારના ચોપડે લાખ જ રૂપિયા છે. તો અમારી જમીન અમારા ગામની અંદર 1 કરોડ રૂપિયાનો ભાવ છે, ત્યાં સરકાર 30 કે 40 લાખ રૂપિયા આલે. તો અમે પ્રાંત સાહેબને પણ અગાઉ આવેદનપત્ર આપ્યું છે, જિલ્લા સાહેબને આપ્યું છે અને પ્રોજેક્ટ ડાયરેક્ટરને પણ આપ્યું છે, પણ હજી સુધી એનું કોઈ ફેરફાર આવ્યો નથી. અમારી જમીન જો અમને યોગ્ય વળતર નહીં મળે, બજાર કિંમત નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. આ જે બજાર કિંમતો જે અત્યારે જે નક્કી થાય છે એ અમને માન્ય નથી. અમને સૂચિત જંત્રી જે 2025ની અંદર આવી રહી છે, ડ્રાફ્ટ તૈયાર થઈ ગયો છે, એની અંદર વધારો કરી અને 4 ગણી આલે એવી અમારી માંગ છે.